સમગ્ર ગુજરાતમાં પંચાયત થી લઈને પાર્લામેન્ટ સુધી બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે રાજ્ય સરકારની જે નીતિઓ રહી છે જે નિયત છે અને જે શાસન છે એના કારણે ગુજરાતની પ્રજા આજે મંદી મોંઘવારી ભ્રષ્ટાચાર અને બેરોજગારીથી ત્રસ્ત છે આજે ચારે તરફ તમામ વર્ગ વિસ્તારના લોકો સાથે સરકાર ક્યાંક અન્યાય કરે છે ભેદભાવ કરે છે અને અત્યાચારનો ભોગ લોકો બની રહ્યા છે સામાન્ય ગરીબ લોકોના ઘરો પર બુલડોઝર ચલાવવામાં આવે છે મોંઘુ શિક્ષણ લીધા પછી યુવાનોને રોજગાર નથી મળી રહ્યો સરકારી ભરતીઓ નું જે કેલેન્ડર બહાર પાડે છે લાખો જગ્યાઓ ખાલી છે તેમ છતાં ફિક્સ પગાર કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ થી યુવાઓનું શોષણ કરવામાં આવી રહ્યું છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે ખુલ્લેઆમ હત્યાઓ થાય છે લૂંટ થાય છે છેડતી થાય છે બળાત્કાર થાય છે આજે કોઈ સલામત નથી ગુંડાઓ બુટલેગરો બેફામ બન્યા છે ત્યાં પાણી નથી મળતું ત્યાં દારૂ મળે છે ધંધા વેપાર ચોપટ થઈ ગયા છે આજે સરકારની નીતિઓને કારણે ગુજરાતનો ડાયમંડ ઇન્ડસ્ટ્રી હોય સિરામિક ઇન્ડસ્ટ્રી હોય કે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય બધા જ ધંધા વેપાર ચોપટ છે મંદી છે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે આજ બનાસકાંઠાની વાત કરીએ

અને જ્યારે આખી સરકાર ખાડે ગઈ હોય તમામ વર્ગ વિસ્તારના લોકો અન્યાય અને ભેદભાવનો ભોગ બન્યા હોય હેરાન પરેશાન હોય ત્યારે આખા ગુજરાતના લોકોના મનમાં જે તકલીફ છે જે પીડા છે જે આક્રોશ છે એને વાચા આપવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા આ જન આક્રોશ સભાઓનું આયોજન થઈ રહ્યું છે આ સરકારમાં બેઠેલા લોકો કોઈની વાત સાંભળતા નથી કોઈની ફરિયાદ સાંભળતા નથી

ઘેર ઘેર જઈને મતદાર યાદી ચકાસવાનો છે ઘેર ઘેર જઈને ચકાસણી સાથે સાથે વોટ ખુલ્લા પાડવાની ઝુંબેશમાં સહી ઝુંબેશ લઈ રહ્યો છે લોકો મિસ કોલ કરીને આ ઝુંબેશને સમર્થન આપી રહ્યા છે ત્યારે અમે લોકોના પ્રશ્નો માટે વાચા આપીશું લોકોના આક્રોશ માટે લઈને લડીશું અને આ વોટ ચોરોને બે હજાર સત્યાવીસ માં ખુલ્લા પાડી અને ગુજરાત ની જનતા બે હજાર સત્યાવીસ માં વોટ ચોર ગાદી છોડ નારા ને બુલંદ અવાજે એક ઉઠાવશે અને સત્તા પરિવર્તન કરાવશે